અટાણે મિત્રો ચોમાસામાં જે જુનાગઢની મોજ હોય એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જુનાગઢ તો જુનાગઢ જ છે, અમારું જુનાગઢ ભાઈ. મિત્રો, આ પાણીનો એક બીજો એક ખાસિયત છે, અહીંયા નાવા બધા આવે છે, પણ આ પાણીની બીજી પણ એક ખાસિયત છે કે આ પાણી જો my YouTube family, I hope બધા ખુશ મજામાં હશો. સ્વાગત છે તમારું નવા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો મિત્રો, ઘણા સમયથી આપણે તો વિડીયો નથી બનાવ્યો, પણ આજે ભવનાથની અંદર ભાઈ વરસાદ પછીનો જે માહોલ છે એ ખરેખર જોવા જેવો છે. તો બન્યા રહેજો મિત્રો વિડીયોમાં. પાણી ખોડિયાર ગુનામાં, દામોદર કુંડમાં, વિલિંગન ડેમમાં બધા દ્રશ્યો હું તમને લાઈવ દેખાડીશ આ વિડીયોમાં. ખૂબ જ મસ્ત પાણી આવી ગયું છે જુનાગઢની અંદર. મિત્રો, આ છે ખોડિયાર ગુનો. અહીંયા આ ગુનાની અંદર મગર પણ ઘણીવાર દેખાય છે મિત્રો, અને ખોડિયાર માનો સાક્ષાત ચમત્કાર છે મિત્રો અહીંનો. અને માતાજીના પણ દર્શન ઘણીવાર થાય છે, મગર સ્વરૂપે ઘણીવાર દર્શન થાય છે અહીં માતાજીના. મિત્રો જોવો, આજે તમને સામે દેખાય છે એ જોગણીયો ડુંગર છે. આજે રવિવારના દિવસે ભવનાથની અંદર પબ્લિક ઘણું બધું છે, કારણ કે વરસાદ પછીનો જે માહોલ ભવનાથનો હોય છે એ કંઈક અલગ જ હોય છે મિત્રો. ખૂબ જ ટ્રાફિક છે મિત્રો અહીંયા. પાણી જોવા માટે માણસો ઢગલા થઈ ગયા મિત્રો અહીં. તો ચાલો મિત્રો, વધીએ વિડીયોમાં આગળ, હજી ઘણું બધું જોવાનું છે, બન્યા રહેજો વિડીયોની અંદર. મિત્રો, તમે જોઈ રહ્યા છો દામોદર કુંડ આપણે આવી ગયા છીએ. દામોદર કુંડમાં છે પણ એટલો બધો ટ્રાફિક છે અને માણસો પાણી જોવા હાટું ખૂબ જ માત્રામાં અહીં જાજુ પબ્લિક છે ભાઈ. બહુ જાજુ પબ્લિક આવી ગયું છે મિત્રો અહીંયા.
તો મિત્રો હવે તમને હું દેખાડું, જો દામોદર કુંડ, કે આગળના શોર્ટ વિડીયો બે ત્રણ આપણે નાખ્યા હતા ને એમાં તમે જોયું હતું પાણી ક્યાં લગીને જતું હતું. મિત્રો પાણી જો આ કમાન છે ને, કમાનની ઉપર પાણી જતું હતું. અટાણે પાણી ફૂલ છે, તમે જોવો મિત્રો પાણી જોવો ફૂલ છે અટાણે, અને માણસો નાય છે ભાઈ અટાણે, તમે જોવો. તો મિત્રો દામોદર કુંડની અંદર પાણીની આવક અટાણે પણ એટલી છે. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર.
એટલે કઈ તારીખ છે?
ઓ ભાઈ મિત્રો જોવો તો ખરી પબ્લિક તો જોવો તમે, અહીં નાવા આવી ગઈ છે. ઓ ભાઈ જોવો, ઓ ભાઈ જોવો તમે જોવો, બધા જોરદાર મોજમાં છે બધાય, બધા પાણીની ખૂબ મોજ લે છે ભાઈ. અને અહીંયા તો ખરેખર ભાઈ જોવા જેવું છે, આ બધા ઠેકડા મારે છે જોરદારના પાણીની અંદર ભાઈ. ભાઈ ભાઈ અજબ ગજબ છે ભાઈ, બધાની મોજ અજબ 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 ગજબની મોજ છે ભાઈ. અહીં તો બધા ફૂલ મોજમાં છે ભાઈ. પાણીની આવક જ ભાઈ ઉપરથી એટલી છે ને કે જુનાગઢની અંદર ભાઈ આ દ્રશ્ય ચોમાસાનું જે હોય છે ને, વરસાદ પછીનો જે માહોલ ભાઈ હોય છે અહીંનો, કાંઈ ઘટે જ નહીં ભાઈ જુનાગઢની અંદર ભાઈ. જુનાગઢની અંદર એક બે વરસાદ પડી ગયા પછી તમે જુઓ જુનાગઢની પબ્લિક ફૂલ મોજમાં જ હોય ભાઈ. બધાય દામોદર કુંડ છે, પછી ઉપલા દાતાર છે, નારાયણધરા છે, પછી મિત્રો જટાશંકર છે. ખૂબ જ પાણીની આવક ઉપરથી હોય ભાઈ, નાવાની મોજ આવી જાય. અટાણે મિત્રો ચોમાસામાં જે જુનાગઢની મોજ હોય એમાં કાંઈ ઘટે નહીં ભાઈ. જુનાગઢ તો જુનાગઢ જ છે, અમારું જુનાગઢ ભાઈ. મિત્રો આ પાણીનો એક બીજો એક ખાસિયત છે, અહીંયા નાવા બધા આવે છે, પણ આ પાણીની બીજી પણ એક ખાસિયત છે કે આ પાણી ઉપર ગિરનારની જડીબુટી જેટલી હોય છે, જેટલા ઔષધિ હોય છે, એ ચીરતું આવતું હોય, એટલે આમાં નાવાથી ઘણા રોગો પણ દૂર થાય છે મિત્રો. આમાં ગિરનારની અંદર કહેવામાં આવે છે કે ભાઈ જાજી બધી ઔષધિઓ છે કે જે પાણી એને ચીરીને આવતું હોય, એટલે આ નાવાથી પણ ઘણો બધો ફાયદો થાય છે મિત્રો આ પાણીમાં. ખૂબ જ અલૌકિક વાતાવરણ છે મિત્રો અહીંનું, કે જે આપણે કલ્પના ન કરી શકીએ એવી મોજ છે ભાઈ અહીંની. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે નારાયણ ધરે. નારાયણ ધરાની અંદર પણ ભાઈ પબ્લિક ગાંડું થયું છે નાવા હાટું. મિત્રો અહીંયા પણ પાણી ઉપરથી એટલું જ આવે છે, તમે જોઈ રહ્યા છો. અહીંયા પણ પબ્લિક એટલું નાવામાં મશગુલ છે કે વાત જવા દો મિત્રો. ખૂબ જ જુનાગઢની અટાણે બધા અંદર બધા વરસાદની જે પાણીની મોજ માણે છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જો મિત્રો આ નારાયણ ધરાનું ડેમ છે કે અહીંયા પણ પબ્લિક એટલી બધી મોજ કરે છે મિત્રો. જુઓ, બન્યા રહેજો વિડીયોમાં, હજી તમને હું વિલિંગડન ડેમનો સીન.
ખાલી વિલિંગડન ડેમની ચદ્દર જોવા મિત્રો, ત્રણ દિવસમાં જ વિલિંગડન ડેમ ઓવરફ્લો થઈ ગયો, હસનાપુર ડેમ ઓવરફ્લો થઈ ગયો મિત્રો. ખૂબ જ વરસાદ ધોધમાર, જેમ કહેવાય કે આભ ફાટ્યું હોય જુનાગઢની અંદર એવો માહોલ હતો મિત્રો. અને નીચાણવાળા વિસ્તારમાં પણ ઘણા બધાના ઘરોમાં મુશ્કેલી પણ પડી છે, પાણી પણ એટલા ભરાઈ ગયા છે મિત્રો. ખૂબ જ દુઃખભરી વાત પણ છે. અને બીજી બાજુ જોવા જાય તો કુદરતના આ જે નજારા છે એ પણ અલૌકિક છે મિત્રો. તમે જોઈ શકો છો કેટલી મસ્ત ચદ્દર પડે છે મિત્રો. જો જો મિત્રો, ગજબ ગજબનો નજારો છે મિત્રો અહીંનો. સામે ગિરનાર પણ મસ્ત દેખાય છે. જુઓ મિત્રો, ખૂબ જ મસ્ત વાતાવરણ છે મિત્રો. જુઓ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો અને શેર પણ કરજો મિત્રો. જો મિત્રો, આપણે નીચેથી ચદ્દરનો સીન જોયો, આ ઉપરથી ચદ્દર પડે છે મિત્રો. ખૂબ જ અલૌકિક વસ્તુ છે મિત્રો, નજારો કાંઈક અલગ જ હોય છે મિત્રો આ બધી વસ્તુ જોવાનો. તો વિડીયોના માધ્યમથી તમે બધું જોઈ રહ્યા છો મિત્રો. તો વિડીયો ગમે તો વિડીયોને લાઈક જરૂર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને શેર કરજો મિત્રો. અને કોમેન્ટમાં જરૂર બતાવજો કે તમે આના આગળનો વિડીયો જે તમે જટાશંકરનો છે, આજુબાજુમાં ઘણા વોટરફ્લો આવી રીતે હોય છે જુનાગઢની અંદર, તો તમે મને વિડીયોમાં જણાવજો, કોમેન્ટમાં જણાવજો મિત્રો. સામે જો મિત્રો આ ઝરણા, ઝૂમ કરું છું થોડુંક, સામે ઝીણા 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 ઝરણા દેખાય છે, એ પાણી ઉપરથી આવે છે મિત્રો.
ખૂબ જ મસ્ત વાતાવરણ છે મિત્રો, તમે જોઈ રહ્યા છો. જાણે કે આપણે કુદરતની કંઈક અલૌકિક દુનિયામાં આવી ગયા છે એવું મસ્ત વાતાવરણ છે મિત્રો અહીંનું.
ઓલી બાજુ જોતા હોય ને તો આમ કેવા છે. હા. અહીંયા ક્યાંય સેલ્ફી પોઈન્ટ નથી એટલે માણસો બેસી જાય છે. ટિકિટ લેતી હોય છે.
મિત્રો જો કેટલો મસ્ત નજારો છે, લોકેશન કેટલું સરસ છે. તો મિત્રો વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળશું મિત્રો આવા નવા વિડીયોમાં અને કમેન્ટમાં જરૂર બતાવજો કે તમારે જટાશંકરનો વિડીયો જોવો હોય તો મને કમેન્ટમાં જરૂર બતાવજો. આજુબાજુમાં ઘણા વોટરફ્લો છે, તો તમે જેમ કોમેન્ટ કરશો ને એ જગ્યાનો વિડીયો હું તમને બતાવીશ મિત્રો. ખૂબ જ લોકેશન અહીંનું જે વરસાદ પછીનું વાતાવરણ કંઈક અલગ જ હોય છે મિત્રો. તો મળશું બીજા વિડીયોમાં. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.